નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર. હવે મુખ્યમંત્રી જેલમાં અને નહીં લડે લોકસભાની ચૂંટણી. પીએમ નરેન્દ્ર મોદી અને ચિંતામાં વધારો. હવે ગુજરાતમાં અહીં પ્રવેશબંધી અને ભાજપનો રાજ્યમાં વિરોધ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કર્યું ટ્વીટ. આજે દેશના એકવીસ રાજ્યોમાં લોકસભાની ચૂંટણી માટે પહેલા તબક્કાનું મતદાન પૂરું થયું છે, જેને લઈને પીએમ મોદી એક્સ પર લખ્યું કે પ્રથમ તબક્કો શાનદાર પ્રતિસાદ સાથે આજે મતદાન કરનાર તમામનો આભાર. આજના મતદાનથી ઉત્તમ પ્રતિસાદ મળી રહ્યો છે. તે સ્પષ્ટ છે કે સમગ્ર ભારતના લોકો એનડીએને રેકોર્ડ સંખ્યામાં મતદાન કરી રહ્યા છે. હવે સમગ્ર ગુજરાતમાં ભાજપનો વિરોધ. અમદાવાદમાં રાજપૂત સંસ્થાની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. પછી પ્રેસ કોન્ફરન્સમાં ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું કે રાજપૂત સંકલન સમિતિએ રાજ્યભરમાં ભાજપનો વિરોધ કરવાની રણનીતિ બનાવી છે. કરણસિંહ ચાવડાએ કહ્યું કે આજથી અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. આવતીકાલથી દરેક જિલ્લા મથકે ક્ષત્રિય મહિલાઓ પ્રતિક ઉપવાસ કરશે. સાતમી મે સુધી એક દિવસના પ્રતિક ઉપવાસ ચાલશે. બાવીસમી એપ્રિલથી ધર્મરથની શરૂઆત થશે. પીએમ નરેન્દ્ર મોદી અને ચિંતામાં વધારો. મહારાષ્ટ્રના નાંદેડના પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોંગ્રેસના રાજકુમારને વાયનાડમાં સંકટ દેખાઈ રહ્યું છે. જેમ રાહુલે અમેઠી છોડ્યું તેમ તેઓ વાયનાડ પણ છોડશે. માત્ર કોંગ્રેસના પરિવારના સભ્યો જ તેને વોટ આપશે. કોંગ્રેસે કરેલા નુકસાનની ભરપાઈ કરવામાં સમય લાગશે. મોટાભાગની બેઠક પર વિપક્ષી નેતાઓ પ્રચાર કરી રહ્યા નથી. આ લોકો સનાતનને અપશબ્દો કરી રહ્યા છે. તેઓ રામ મંદિરમાં પૂજા કરવાનો દંભ ગણાવી રહ્યા છે. હવે મુખ્યમંત્રી જેલમાં અને કોર્ટને આપ્યો જવાબ. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના વકીલ અભિષેક મનુ સિંઘવીએ ઈડીના ભોજન સંબંધિત આરોપ પર રાઉઝ એવન્યુ કોર્ટમાં કહ્યું કે તેમને અડતાલીસ વખત ઘરેથી ભોજન આપ્યું હતું, જેમાંથી માત્ર એક જ વાર નવરાત્રિના પ્રસાદી તરીકે પૂરી મોકલી હતી. તેમણે છ વખત સુગર ફ્રી મીઠાઈ અને ત્રણ વખત કેરી મોકલી હતી. ડાયાબિટીસને કારણે તેને દરરોજ પચાસ જેટલા ઇન્સ્યુલિન આપવામાં આવ્યા છે. તો હવે નેતા નહીં લડે લોકસભાની ચૂંટણી. જમ્મુ કાશ્મીરના પૂર્વ સીએમ અને પોતાની જ પાર્ટીના ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ આઝાદ પાર્ટીના ઉમેદવાર એવા ગુલામ નબી આઝાદે લોકસભાની ચૂંટણી ન લડવાનો નિર્ણય લીધો છે. અનંતનાગ બારામુલા સીટ પરથી તેઓ ઉમેદવાર હતા. બે હજાર બાવીસમાં કોંગ્રેસ છોડ્યા બાદ આઝાદે પોતાની પાર્ટી બનાવી હતી. તેઓ પોતાની પાર્ટી તરફથી એક પણ ચૂંટણી લડ્યા નથી. તેમના ચૂંટણી ન લડવાના નિર્ણયથી રાજ્યના રાજકીય સમીકરણો હવે બદલાઈ શકે છે. આગળના મોટા સમાચાર અને ગુજરાતમાં હવે પ્રવેશબંધી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં મોડી રાત્રે બેનરો લાગતા પોલીસ દોડતી થઈ હતી. બેનરમાં લખ્યું હતું કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી કોઈ પણ કાર્યકર અને આગેવાનોએ પ્રવેશ કરવો નહીં. એક આગેવાને તો પોલીસને ભાજપની ગુલામ કહી હતી. એક તરફ ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવું માંગણી કરી રહ્યું છે, તો બીજી તરફ સોળમી એપ્રિલે જંગી સભા સંબોધન કર્યા બાદ રૂપાલાએ પોતાનું ફોર્મ ભર્યું છે.
દુઃખદ સમાચાર અને પીએમ મોદીએ વ્યક્ત કર્યો શોક. છત્તીસગઢમાં કર્મચારીથી ભરેલી બસ બેકાબુ થતા પચાસ ફૂટ ઊંડી મરુમખાણમાં પડી હતી. આ અકસ્માત અત્યાર સુધીમાં ચૌદ લોકોના મોત થયા છે, જ્યારે આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને દુર્ઘટનાને લઈને શોક વ્યક્ત કર્યો છે અને એક્સ પર લખ્યું કે અકસ્માત અત્યંત દુઃખદ છે. જેમને પોતાના પ્રિયજનો ગુમાવ્યા તેમના પ્રત્યે મારી સંવેદના. આ સાથે હું ઘાયલોને ઝડપથી સાજા થાય તેવી કામના કરું છું.